ઝઘડિયા તાલુકાના ખડોલી પાસે નવી ટેકનોલોજીથી રોડનું કામ ચાલુ. અત્યારે ટ્રાયલ બેઝ માટે સત્તરસો મીટરનો આધુનિક બેઝ બની રહ્યો છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાંથી પસાર થતો સરદાર પ્રતિમાને જોડતો માર્ગ બિસ્માર બનતા વાહન ચાલકો માટે માથાનો દુખાવો બન્યો છે અને આ માર્ગમાં પેચવર્કનું કામ સતત ચાલતું હોય છે, પરંતુ ભારે વાહનોની અવરજવરના કારણે માર્ગ બિસ્માર બની જાય છે. ત્યારે નવી ટેકનોલોજીથી ઝઘડિયા તાલુકાના ખડોલી પાસે માર્ગ પર ગ્રાઉન્ડ સ્તરે ટ્રાયલ માટે સત્તરસો મીટરનો આધુનિક base seal liquid soil stabilizer chemical અને સિમેન્ટના સંયોજનથી સિમેન્ટ સ્ટેબિલાઇઝેશનના બેઝ તૈયાર કરવામાં આવી રહ્યો છે. ત્યારબાદ સ્ટેટ એમ્બોસોનિક મેમ્બ્રેન લેયર લગાડી ડામરના લેયરનું કાર્ય હાથ ધરવામાં આવશે. ખાસ વાત એ છે કે આ કામગીરી માટે હયાત મટીરિયલને જ રિસાયકલ કરીને ઉપયોગ લેવામાં આવે છે. આ ટેકનોલોજીથી રસ્તાની ભારવહન ક્ષમતા વધે છે અને રસ્તાના આયુષ્યમાં પણ નોંધપાત્ર વધારો થવાની અપેક્ષા છે. પાણીના કારણે સ્પોટ હોલ્સ પડવાની શક્યતા ઓછી થવાથી જાળવણી ખર્ચ પણ ઘટશે. આધુનિક ટેકનોલોજીથી સત્તરસો મીટરનો રસ્તો ટ્રાયલ બેઝ માટે તૈયાર કરવામાં આવી રહ્યો છે, જો થોડા દિવસોમાં બનીને તૈયાર થઈ જશે. ત્યારબાદ ત્રીસ તારીખ સુધીમાં આ રસ્તા પરથી ટ્રાફિક પસાર કરવામાં આવશે અને અહીંયાથી લોડિંગ વાહનો પસાર થાય તો રસ્તો ટકે છે કે નહીં તે જોવામાં આવશે. જો આ રસ્તો સફળતાપૂર્વક ટકી રહેશે તો આખો રસ્તો કેમિકલ બેઝથી આધુનિક ટેકનોલોજીના મશીનોની મદદ વડે નવો બનાવવા માટે વિચરણ કરવામાં આવશે. આ કામગીરી સફળ બનશે તો આ વિસ્તારની વર્ષો જૂની સમસ્યાનું નિરાકરણ આવી શકે તેવું લાગી રહ્યું છે.